હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે કપાસ કોટનના ભાગમાં. તો લઈએ તમામ તાજા રિપોર્ટની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવું કંઈક જાણવા મળે અને બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર તમને ભાગ સારા લાગે તો લાઇક પણ તમે કરી શકો છો ભાગને. તો કપાસની અંદર મિત્રો આજે દિવસભરનો છે આ બીજો ભાગ છે તમારી સામે રજૂ કરવામાં આવ્યો છે, જે સાંજે રજૂ થતો હોય છે. સવારના ભાગમાં કપાસ બજારની મજબૂતી અને સવારમાં કેવા ભાવ છે આપણને દિવસ દરમિયાન જોવા મળે એની ચર્ચા કરેલી છે. એ ભાગ જે ખેડૂત મિત્રોએ ન જોયો હોય તો ખાસ એ ભાગ જોઈ લેવો, જેથી એમાં તમામ કપાસિયા કે બધા રિપોર્ટ છે એમાં સમજવા તમને મળી જશે. આ ભાગની અંદર ચાઇનાની આગળ વાત કરીએ એ પહેલા છે થોડી માહિતી લઈ લઈએ આપણે. દિવસ દરમિયાન છે કપાસમાં હાજર બજારમાં ગાંસડી છે આપણને કેવી સાંજે જોવા મળે છે શનિવારના રોજ છે. ગુજરાતમાં જોઈએ તો વેચવાલીનું પ્રમાણ છે બે લાખની અંદર જ જોવા મળે છે, એમાં કોઈ મોટો વધારો જોવા નથી મળતો. વેચવાલી છે કંટ્રોલમાં જોવા મળે છે, સ્ટેબલ એટલે કે સ્થિરતા સાથે વેચવાલી થઈ રહી છે. પણ મહારાષ્ટ્ર અને તેલંગાણાના ખેડૂતો હજી પણ બેફામ વેચવાલી કરી રહ્યા છે, કારણ કે એની અંદર જ આપણને વેચવાલી ઊંચી જોવા મળે છે. અલગ અલગ આવકનો રિપોર્ટ છે રાજ્યોનો આપણે રજૂ કરતા હોઈએ છીએ, એમાં પણ આપણે મહારાષ્ટ્ર અને તેલંગાણામાં વધારે પડતી વેચવાલી થતી જોવા મળે છે અને ગાંસડી છે આવકમાં પણ સારી એવી ત્યાંથી આપણને જોવા મળે છે. આજે જોઈએ તો છ જાન્યુઆરીના રોજ છે સાંજે આપણને રિપોર્ટ જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડીના ભાવ જોઈએ તો એમાં પણ પંચાવન હજાર બસો થી ત્રણસો રૂપિયાના ભાવ છે આપણને ઓગણત્રીસ એમએમના જોવા મળે છે. એમાં કોઈ મોટો ઘટાડો જોવા નથી મળતો, એમ સુધારો પણ નથી જોવા મળતો, સ્થિર સ્ટેબલ ગાંસડી જોવા મળે છે. મહારાષ્ટ્ર, એમપી, મધ્યપ્રદેશની વાત કરીએ તો અઠ્યાવીસ એમએમના ભાવ છે આપણે ત્રેપન હજારથી લઈને ત્રેપન હજાર ચારસો સુધીના જોવા મળે છે. એમાં પણ કોઈ મોટો વધારો જોવા નથી મળતો, સ્થિર જોવા મળે છે ભાવ. પણ આગલા રિપોર્ટમાં આપણે જે ગાંસડીની આવક ઘટેલી હતી એ આપણે દર્શાવ્યું હતું. પંજાબ, હરિયાણા, રાજસ્થાનની અંદરથી જે આવક વેચવાલી છે ઓછી જોવા મળી હતી અને ગાંસડીની આવક ઓછી જોવા મળી હતી, એના લીધે છે આજે એમાં સુધારો છે. હાજર બજારમાં જે પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એમાં ભાવ છે બસો રૂપિયા સુધરી અને એકાવન હજારથી એકાવન હજાર સાતસો રૂપિયા સુધી છે ભાવ પહોંચતા જોવા મળે છે. જે આપણને સવારમાં એકાવન હજારથી એકાવન હજાર પાંચસો રૂપિયાના ભાવ આપણે જાહેર કર્યા હતા પાંચ જાન્યુઆરીના જે ભાવ હતા એ, કારણ કે પાંચ જાન્યુઆરીના રોજ આવકમાં વીસ હજાર ગાંસડી છે આપણે પંજાબ, હરિયાણા, રાજસ્થાન મેળવીને જોવા મળી હતી. આવકમાં ઘટેલી આવક જોવા મળતી હતી, એના લીધે છે આપણને સાંજે હાજર બજારમાં ત્યાં સત્યાવીસ એમએમના ભાવ છે એમાં બસો રૂપિયાનો સુધારા સાથે આપણને તમામ ગાંસડીની અંદર છે સ્ટેબલ સ્થિરતા જોવા મળે છે, એમાં સુધારો જોવા મળે છે વધારે પડતો. અને આજે ડેઇલી રિપોર્ટ જે રજૂ કરતા હોઈએ છીએ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો ડેઇલી જે અલગ અલગ રાજ્યોની જે આવક રજૂ કરતા હોઈએ છીએ એ રિપોર્ટ પણ આજે છ જાન્યુઆરીનો છે, મોડો ભાગ બનાવવાને લીધે છે એ આપણી સામે રજૂ થયો છે, એટલે એ તમારી સામે રજૂ કર્યો છે. એની અંદર તમે જોઈ શકો આજે પણ આવક છે નોર્થની અંદર જોઈએ તો વીસ હજાર પાંચસો ગાંસડી એટલે કે પંજાબ, હરિયાણા, રાજસ્થાન મેળવીને વીસ હજાર પાંચસો ગાંસડીની આજે પણ આવક જોવા મળે છે. એટલે બે દિવસથી સતત આવકની અંદર ઘટાડો છે જોવા મળ્યો છે. એના લીધે છે હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીના ભાવ નથી વધ્યા, પણ તમને એ લાઈન ઉપર છે પંજાબ, હરિયાણા, રાજસ્થાનની અંદર છે બસો રૂપિયાથી ત્રણસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. એ માત્ર ને માત્ર બે દિવસમાં વેચવાલીનો કંટ્રોલ ગણો અથવા તો ખેડૂતોની કોઈ પણ કારણોસર વેચવાલી ન જોવા મળી, આવક ઓછી જોવા મળી એટલે સુધારો છે તમામ ગાંસડીની અંદર તમામ રાજ્યોની અંદર જોવા નથી મળ્યો, પણ એ ત્રણ રાજ્યોની અંદર છે આપણને સુધારો જોવા મળ્યો છે. એવી રીતે આવકમાં જોઈએ તો ગુજરાતની અંદર છે આજે પણ આપણને શનિવારના રોજ છે આડત્રીસ હજાર આવકની જોવા મળે છે. મહારાષ્ટ્રની વાત કરીએ તો એ પણ આપણને ચુમ્માલીસ હજાર પ્રથમ સ્થાને જોવા મળે છે આવકમાં.
મધ્યપ્રદેશની વાત કરીએ તો આઠ હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો બાર હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો બીજા સ્થાને છત્રીસ હજાર ગાંસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો સાત હજાર બસો ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો બસો ગાંસડીની આવક છે આપણને આજે જોવા મળી છે. ઓડિશાની વાત કરીએ તો પંદરસો ગાંસડીની આવક ત્યાંથી આપણને જોવા મળે છે. દેશની અંદર છ જાન્યુઆરીના રોજ પૂરા થતા દિવસની અંદર છે આપણને ઓલ ઓવર જોઈએ તો એક લાખ અડસઠ હજાર ચારસો ગાંસડીની આવક છે જોવા મળે છે. એની સાથે કુલ ટોટલ દેશનો અત્યાર સુધીની ગાંસડીનો જોઈએ તો અત્યાર સુધીમાં કેટલી ગાંસડી બંધાઈ ગઈ છે તો એક કરોડ અગિયાર લાખ ત્રાણું હજાર ચારસો ગાંસડી છે. છ જાન્યુઆરી સુધીનો ટોટલ આંકડો છે તમારી સામે રજૂ કર્યો છે. અને ગુજરાતની ચર્ચા કરીએ તો ગુજરાતની અંદર ઓગણત્રીસ લાખ સત્યાસી હજાર સો ગાંસડી બંધાઈ ચૂકી છે ગુજરાતમાંથી પણ જોઈએ તો છ જાન્યુઆરી સુધીમાં. અને ઓલ ઓવર દેશની અંદર જે એક કરોડ ઉપરનો આંકડો જે તમને આગળ દર્શાવ્યો છે એમાં ગુજરાત છે ફાળામાં પ્રથમ સ્થાને અને બાકીના બીજા રાજ્યો છે પછીના સ્થાને છે જોવા મળે છે. તો આ બધા તમામ આંકડા છે ડેઇલી તમને અલગ અલગ પ્રકારમાં અલગ અલગ રીતે છે આપવામાં આવતા હોય છે, જેથી કરીને તમે અપડેટ હંમેશા રહી શકો અને તમારા પાકને લઈને સુરક્ષિત રહી શકો. તમે આગળના આગળ છે ડિસિઝન લેવા માટે સારું તમે ડિસિઝન લઈ શકો, એ માટે ખાસ તમને અલગ અલગ અપડેટ આપવામાં આવતી હોય છે. હવે આપણે ચર્ચા કરીએ વાયદાની, જે ચર્ચા સવારના ભાગમાં કરેલી છે છતાં પણ વાયદો ફરીથી તમારી સામે ઓપન કર્યો છે, કારણ કે સપાટી જે એંસી પોઈન્ટ ઓગણીસ સેન્ટે વાયદો બંધ થતા આપણને જોવા મળ્યો હતો. એનું માત્ર ને માત્ર બીજું કારણ જોઈએ, કારણ કે નબળા ડેટા તો આવ્યા છે નિકાસ વેચાણના, છતાં પણ વાયદાની મજબૂતી આપણને જોવા મળે છે. એ કારણ સવારમાં પણ આપણે વાત કરી હતી, પણ બીજું કારણ એના માટે શું છે એ પણ આપણે જાણી લઈએ. હાલ તો બીજું કારણ છે અમારા ધ્યાને છે ચાઇનાનું જોવા મળે છે, જે ચીન દ્વારા છે કપાસમાં વધારે પડતી મજબૂતી જોવા મળે છે. ચીનની અંદર જે કપાસ કોટન યાર્નની અંદર છે, ચીનની અંદર છે કોટન યાર્નની ડિમાન્ડ વધી રહી છે, કારણ કે અત્યારે હાલ લુનાર એટલે કે નવા વર્ષની ઉજવણી છે ચાઇનાની અંદર છે જોવા મળે અને ઘણા બધા દેશો છે એ પર્વની ઉજવણી નવા વર્ષની કરતા હોય છે. જેમ કે ભારત છે દિવાળી મહિના ઉપર છે ઉજવણી કરે છે, દિવાળી પછી આપણે નવું વર્ષ જે ગુજરાતીમાં કારતક મહિનાથી શરૂઆત થતી હોય છે, એના લીધે ચાઇનાની અંદર છે કોટન યાર્નની માંગ વધી. પંદર લાખ ટનનો સ્ટોક હતો એ ઘટીને અગિયાર પોઈન્ટ નવ લાખ ટન રહી ગયો છે અત્યારે હાલ. જે ચીન પાસે પંદર લાખ ટનનો સ્ટોક કરેલો હતો એ યાર્નમાંથી અગિયાર પોઈન્ટ નવ લાખ ટન છે હવે સ્ટોક રહ્યો છે, કારણ કે ચીનની અંદર નવા વર્ષની ઉજવણી માટે રેડીમેડ અને ગાર્મેન્ટ, ટૂંકમાં કહીએ તો કાપડની અંદર ડિમાન્ડ વધવાને લીધે છે આવનાર એક મહિના સુધી લગાતાર છે ફેબ્રુઆરી સુધી છે ડિમાન્ડ વધવાની આશા છે નવા વર્ષના કારણે, અને કાપડ અને કોટનની ખરીદી વધારે પડતી થતી હોય છે, એના લીધે છે મજબૂત સ્થિતિમાં ચાઇનાનું કપાસ બજાર જોવા મળે છે. અને આઈસી કોટન અમેરિકન વાયદો છે એ પણ મજબૂત સ્થિતિમાં બંધ એટલા માટે થયો છે. બીજું કારણ જે તેજીમાં બંધ થવાનું એ પણ સુધારા સાથે બંધ થવાનું કારણ એ જોઈએ તો આ ચાઇનાનું કારણ છે એ બીજું કારણ છે મહત્વનું, કારણ કે ચાઇનાની ખરીદી લગાતાર છે પાછલી ત્રણ અઠવાડિયાની જે ખરીદી છે અમેરિકામાંથી ઘણી બધી જે વધી રહી હતી, એનું કારણ જોઈએ તો આ જ હતું, કારણ કે અમેરિકા પછી છે ચાઇનાની અંદર માંગ કોટન યાર્નની વધવાના કારણે છે ખરીદી પણ વધતી હોય છે અને એના બાદ છે મજબૂત સ્થિતિમાં બજાર છે ચાઇનાનું હોય, ભારતનું હોય અથવા તો અમેરિકાનું હોય, કોઈ પણ રીતે છે માંગ વધે એટલે મજબૂત સ્થિતિમાં બજાર જોવા મળે. એટલે ભારતીય બજારો પણ મજબૂત છે, ચાઇનીઝ બજારો તો ઓલરેડી મજબૂત છે જ, એમાં તો ઘટાડો જોવા જ નથી મળ્યો. અને આઈસીઈ કોટન અમેરિકન વાયદો પણ આપણને મજબૂત સ્થિતિમાં બંધ થતો જોવા મળે છે. એટલે આગામી સમયમાં જોવાનું રહેશે માંગ આગળ કેવી જોવા મળે, ફેબ્રુઆરી સુધીમાં છે માંગ છે પ્રભાવ પાડી શકે, બજાર ઉપર છે નવી તેજી લાવી શકે, એ બધું જોવાનું છે.
આગળ ને આગળ આપણે ત્યાં સુધી બનેલા રહેજો તમામ ખેડૂત મિત્રો. બાજુનું બેલ આઇકનનું બટન છે દબાવી લેજો, જેથી વધારે પડતી અપડેટ અને નોટિફિકેશન અમારા ભાગનું તમને તરત મળી શકે. અને જોડાવા માટે સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, કારણ કે તમને ગમે ત્યારે છે આ માધ્યમ અને આ ચેનલ દ્વારા છે ગમે ત્યારે તેજીના નવા નવા અપડેટ અને નવા નવા ન્યૂઝ છે પહોંચાડવા માટે છે હેલ્પ કરશે. હવે મળીશું નવા ભાગ સાથે, જ્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.